Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 13 એપ્રિલ અને ગુરુવાર. જીરાની બજારની વાત કરીએ તો મિત્રો, કાલે જીરું ઊંઝામાં 12,000 બોરી અને આખા ગુજરાતમાં 31થી 32,000 બોરીની આવક થઈ છે. ભલે ગમે એટલું બતાવવામાં આવે. ચાઇનાનો પાક 2 મહિના પછી આવશે અને તે કાંઈ નડશે નહીં. ઈરાન સિરિયાનો જુલાઈમાં આવશે. અફઘાનિસ્તાનનો નાનો એવો પાક હમણાં આવશે, પણ ત્યાં કાંઈ કોઈ નડતર છે નહીં. પણ હવે વેપારીઓના મત આવ્યા છે તે આપણે જોઈ લઈએ ખરેખર શું મત આપે છે. પહેલાં આપણે રાજસ્થાનના વેપારીના જોઈ લઈએ, પછી એક રાજકોટના વેપારીને, એક ઊંઝાના વેપારી છે તેમનો શું મત છે એ જોઈ લઈએ. આ રાજકોટ રાજસ્થાનના વેપારીના મત જોઈએ તો જીરુની બજારમાં મંદીનો દોર જોવા મળી રહ્યો છે. જીરુના ભાવ રાજસ્થાનમાં રૂપિયા 215થી 220 પ્રતિ કિલો ચાલે છે. જીરુના ભાવ તાજેતરમાં રૂપિયા 15થી 20નો ઘટાડો જોવા મળ્યો છે. જીરુની બજારમાં આગામી દિવસોમાં આવો કોઈ મોટી મંદી થાય તેવા સંજોગો નથી, પરંતુ કિલોએ રૂપિયા 5થી 7નો ઘટાડો થઈ શકે છે. જીરુની બજારમાં નિકાસ વેપારો નોર્મલ થઈ રહ્યા છે, પરંતુ નિકાસ વેપાર મર્યાદિત માત્રામાં જોવા મળે છે. રાજસ્થાનમાં જીરુની આવક તમામ સેન્ટરમાં મળી રોજની 50થી 60 હજાર બોરીની થાય છે. આગામી 15થી 20 દિવસ હજી આટલી જ આવકો આવતી રહે તેવી ધારણા છે. જીરુની આવકમાં ત્યારબાદ તબક્કાવાર આવકમાં ઘટાડો જોવા મળશે. જીરુની બજારમાં આ વર્ષે પાકની સ્થિતિ સારી છે. રાજસ્થાનમાં જીરુનો પાક ગત વર્ષની તુલનાએ વધારે જ આવે એવી ધારણા છે. જીરુનો પાક 60 લાખ બોરી થાય તેવો અંદાજ છે. ગુજરાતમાં 40 લાખ બોરી આસપાસ આવશે. આમ બંને રાજ્યોનો મળી 1 કરોડ બોરી જીરુનો પાક થાય તેવી પૂરી સંભાવના દેખાઈ રહી છે. રાજસ્થાનમાં જીરુનો પાક પાછળથી જે વાવેતર થયા હતા તેની ક્વોલિટી થોડી નબળી છે. જીરુનો દાણો વજનમાં હલકો છે, જેને કારણે થોડી ક્વોલિટી ઉપર અસર થઈ છે. જીરુના પાકમાં કોઈ મોટો બગાડ થયો તેવા અહેવાલો મળતા નથી. જીરુમાં સ્ટોકિસ્ટોની ખરીદી થોડી ઓછી છે. નિકાસ વેપાર નોર્મલ મુજબ જ થઈ રહ્યા છે, પરંતુ કોઈ મોટી ડિમાન્ડ નથી. જીરુનો પાક ચાલુ સિઝનનો કુલ 30% જેટલો બજારમાં આવી ગયો છે. અત્યારે જેટલી આવક થાય છે તે હજી 15એક દિવસ ચાલુ રહેશે અને ત્યારબાદ તેમાં ઘટાડો જોવા મળશે. જીરુની બજારમાં આગળ ઉપર 5થી 7 રૂપિયાનો ઘટાડો થાય તો ખરીદીની તક સમજવી જોઈએ અને લાંબા ગાળે જીરુના ભાવમાં સુધારાની ધારણા છે. આ હતા રાજસ્થાનના બ્રોકર. હવે આપણે પેલા રાજકોટના બ્રોકરનું જોઈ લઈએ. જીરુની બજારમાં ડિમાન્ડ અત્યારે લિમિટેડ છે. જીરુની નિકાસ પણ બહુ ઓછી થઈ છે. જીરુની નિકાસ ગત વર્ષના માર્ચમાં 35,000 ટનની થઈ હતી, જેની તુલનાએ આ વર્ષે 18થી 20,000 ટનની નિકાસ થઈ છે. જીરુમાં અત્યારે મોટી વધઘટ હોવાથી બાયરો સતેજ બની ગયા છે અને જરૂરિયાત મુજબ જ ખરીદી કરી છે. વૈશ્વિક બજારમાં ભારતીય જીરુના ભાવ $2700 પ્રતિ ટન છે. મુન્દ્રા ડિલિવરી જીરુનો ભાવ વધીને આ વર્ષે 5100 સુધી ગયા બાદ ઝડપથી 450 ઘટી 4620થી 4650ના ભાવે આજે બોલાતા હતા.
જીરુની બજારમાં મસાલા કંપનીઓના સ્ટોકિસ્ટોની માંગ હોવાનો અંદાજ છે. રોજની અત્યારે 50,000 બોરી આસપાસની આવક થાય છે અને માલ ક્યાં જશે એની કોઈને ખબર પડતી નથી. જીરુનો પાક ગુજરાતમાં 45 લાખ બોરી હોવાનો અંદાજ છે, જેમાંથી 32 લાખ બોરી જીરું બજારમાં આવી ગયું હોવાનો અંદાજ છે. પાકના એસ્ટિમેટમાં કોઈ ભૂલ હોય તેવું લાગે છે અને સમગ્ર દેશમાં 1 કરોડ બોરી ઉપર જીરું પાકે તેવી પૂરી સંભાવના છે. જો પાક મોટો હોય તો અત્યાર સુધી આટલી મોટી આવકો થાય? જીરુની બજારમાં ચાઇના ઉપર તેજી મંદીનો મોટો આધાર રહેલો છે. જો જીરુમાં ચાઇનાની લેવાલી આવશે તો બજારમાં સુધારો આવશે અને જો લેવા નહીં આવે તો ભાવમાં હજી પણ વધુ ઘટાડો થાય તેવી સંભાવના છે. રાજસ્થાનમાં જીરુના પાકમાં ડેમેજ વધારે હોવાની વાત આવી હતી, પરંતુ ધારણા મુજબ કોઈ મોટી નુકસાની ન હોય તેવું લાગી રહ્યું છે. રાજસ્થાનમાં જીરુની ક્વોલિટીની અસર થઈ છે, પરંતુ ક્વોન્ટિટીમાં કોઈ અસર ન હોય તેવો અંદાજ છે. વૈશ્વિક બજારમાં અત્યારે મની અને કરન્સી ક્રાઇસિસ મોટી હોવાથી આખી પેમેન્ટ સાયકલ ફરી ગઈ છે, જેને કારણે પણ જીરું સહિત તમામ ડોમેસ્ટિક નિકાસ વેપારો પણ અસર થઈ છે. હવે ઊંઝાના વેપારીનું જોઈ લઈએ. જીરુની બજારમાં છેલ્લા 25 દિવસમાં મામૂલી વધઘટ જોવા મળી રહી છે અને ભાવ રૂપિયા 4000થી વધી 5100 થયા હતા અને આ સપ્તાહમાં ભાવ ઊંચી સપાટીથી ઘટી 4625ની નીચી સપાટી પર આવી ગયા છે. જીરુની બજારમાં આ સમયગાળામાં મોટી વધઘટને કારણે વેચાણ ઉપર મોટી અસર થઈ છે. જીરુની બજારમાં હવે કોઈ મોટી વધઘટ થાય તેવા સંજોગો નથી, પરંતુ આવક અને ડિમાન્ડ ઉપર જ મોટી મૂવમેન્ટ જોવા મળશે. જીરુની બજારમાં વાયદાને કારણે જ મોટી વધઘટ જોવા મળી રહી છે અને હાલ હાજર બજારમાં તેના ઉપર ચાલે છે. જીરુની બજારમાં ચાઇનાની લેવાલી ખાસ નથી. અત્યારે જે જરૂરિયાત મુજબ એક એક કન્ટેનરની જ ખરીદી કરે છે. ચાઇનાએ ગયા વર્ષે માર્ચ એપ્રિલમાં મળીને કુલ 20,000 ટનની આયાત કરી હતી, જેની સામે આ વર્ષે માર્ચ એપ્રિલમાં મળી કુલ 2,000 ટનની જ ખરીદી કરી છે. જીરુની બજારમાં જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં ભાવ જ્યારે બહુ ઘટ્યા ત્યારે ચાઇના લઈ શક્યું નથી અને ચાઇના ઊંચા ભાવથી ખરીદી કરી અને માલ પહોંચ્યો ત્યારે તેને નુકસાની થઈ હતી. ફેબ્રુઆરીમાં ચાઇનાએ 4800ના ભાવથી વેપાર કર્યા અને જીરું જ્યારે ચાઇના પહોંચ્યું ત્યારે રૂપિયા 800નું નુકસાન થયું હતું. હવે ચાઇનીઝ બાયરો ગભરાઈ ગયા છે અને ખરીદી માટે મૂંઝવણ અનુભવી રહ્યા હોવાથી કોઈ મોટી ડિમાન્ડ નથી. જીરુની બજારમાં ચાલુ સિઝનમાં ગુજરાતમાં 30થી 33 લાખ બોરીની આવક થઈ ચૂકી છે અને હવે એકાદ સપ્તાહમાં આવક સારી રહેશે. અખાત્રીજ બાદ જીરુની આવકમાં ઘટાડો થવા લાગશે. તુર્કી અને સિરિયામાં પણ બહુ મોટો પાક નથી. સિરિયામાં પાક ફેલ હોવાથી તુર્કીએ ભારતમાંથી 50થી 60 કન્ટેનર જીરુની ખરીદી કરી છે. ચાઇનાનો પાક સારો છે તેવી વાત આવી રહી છે, પરંતુ ચાઇના જે બોલે તે સાચું માનવું કે નહીં તે પાક જ્યારે બજારમાં આવે ત્યારે જ ખબર પડે. આ હતા મિત્રો વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.